મિત્રો, તમારું બધાનું ખૂબ જ સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો આપણે તમને જણાવીએ કે આગામી બે દિવસની અંદર તમારા બધાના જીવન દરમિયાન બનવાની ઘટના એક દિવસ અને ઘટના બનવાની છે. સત્ય સાંભળીને તમે પણ ખુશીથી નૃત્ય કરવાનું શરૂ કરો છો. હા મિત્રો, અમે આની સંપૂર્ણ બાંયધરી આપીએ છીએ. તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો આવશે. જો મારી આગાહી આજે ખોટી સાબિત થઈ છે તો હું આગાહી કરવાનું બંધ કરીશ કે આ સમયે બાલાજી મહારાજના આશીર્વાદ સાથે તમારી સામે એક કિંમતી તક આવી છે. તમારું જીવન સંપૂર્ણ છે. સંપૂર્ણ વસ્તુઓ કહેશે કે તમે તેમની સંભાળ રાખીને સફળતાપૂર્વક તમારા કાર્યો કરી શકો છો. સૌપ્રથમ, જો તમારી પાસે હજી સુધી જ્યોતિષ પ્રોગ્રામ માટે લાયક છો તો કૃપા કરીને કૃપા કરીને જય શ્રી રામને કોમેન્ટ બોક્સમાં લખો. હવે તમારા જીવનમાં મોટો અસ્વસ્થ થવાનો છે, કારણ કે ગ્રહોની સ્થિતિમાં મોટો ફેરફાર થયો છે. આગલા પાંચ દિવસ તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ ચમત્કાર જોઈ શકાય છે. દેવના આશીર્વાદ, દેવતાઓના આશીર્વાદો સાથે તમે એક મોટો સંકેત મેળવી શકો છો જે તમારા જીવનને સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલા બનાવશે. જો કોઈ વૃદ્ધ વ્યક્તિ તમારા ઘરમાં આગલા ચાલીસ ચાર કલાકો અથવા ઉન્મત્ત વ્યક્તિ ખોરાકની માંગ કરે છે, તેથી સમજો કે આ એક સંકેત છે કે તમારા જીવનમાં મોટો ફેરફાર થશે. આ વ્યક્તિ પોતે મહાદેવ હોઈ શકે છે જે તમારી અંતિમ પરીક્ષા તરીકે આવી શકે છે. જો તમે તેના પર દીક્ષા કરવામાં સફળ છો તો સફળતા તમારા પગલાઓને ચુંબન કરશે અને તમારા જીવનમાં એક મોટો ચમત્કાર હશે. આવા ચમત્કાર થશે કે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલાશે. આ સમય તમારા માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આ સમય તમને પૈસાની સફળતા અને ખુશીથી ભરેલો છે. પ્રિય મિત્રો, માહિતી અનુસાર તમને તમારા જીવનના ગ્રહોની સ્થિતિથી ખૂબ ફાયદો થશે. તમે આ મોટા પરિવર્તનના સારા સમાચાર સાંભળીને ખુશ થશો. હા, હવે તમારો સમય બદલાઈ ગયો છે અને તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ પરિવર્તન આવશે. તે આટલી ખુશી હશે કે દરેક તમારા દુશ્મનો સાથે જાગૃત થવામાં ખુશ થશે, કારણ કે તમે માનો છો તે લોકો તમારા સૌથી મોટા દુશ્મનો બની શકે છે. નહીં તો તમારે તમારા જીવનને પસ્તાવો કરવો પડશે. રડતા ધોવા માટે હવે આવે છે. હવે તમારું જીવન આરામથી ભરેલું છે, કારણ કે ત્રણ કરોડ દેવતાઓ અને દેવીઓનો આશીર્વાદો તમારી સાથે છે. આગામી ચાલીસ ચાર કલાકોમાં તમને આવા સારા સમાચાર મળશે કે તમે ખુશીથી નૃત્ય કરશો, જેની તમે કલ્પના ક્યારે કરી ન હોત. તેથી જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જુઓ.
તમને મધ્યમાં જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં કાપવામાં કોઈ ફાયદો થશે નહીં. તમે આગળ ચાલીસ આઠ કલાકો તમને કઈ મોટી સફળતા મળશે તે વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપવામાં આવશે. તેથી પ્રિય મિત્રો, કૃપા કરીને આ જ્યોતિષ પ્રોગ્રામને અંત સુધી જુઓ. ફક્ત તે લોકો આ જ્યોતિષ પ્રોગ્રામને જોઈ શકશે જેનું નસીબ ચમકતું છે. તમારું ભાગ્ય ખૂબ સારું છે, તમે ખૂબ સારા છો, તે આ જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જોઈ શકે છે છે આગામી ચાલીસ ચાર કલાકની અંદર તમને ચોક્કસપણે એક મહત્વપૂર્ણ ખુશ સમાચાર મળશે જે અમે આ જ્યોતિષ પ્રોગ્રામમાં વિગતવાર કહીશું. પરંતુ પહેલા જો તમારી પાસે હજી સુધી જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમ માટે લાયક નથી તો કૃપા કરીને તેને પસંદ કરો અને માતા રાનીના ટિપ્પણી બઇન્ક્સમાં જય માતાદી લખો. દેવતાઓ અને દેવીઓના કરોડના આશીર્વાદ સાથે તમારા નસીબના દરવાજા ખોલવા જઈ રહ્યા છે. આ સમય તમારા માટે કાલી યુગનો સૌથી ભાગ્યશાળી સમય સાબિત થઈ શકે છે અને આવી તક ફરીથી મળી ન શકે. તમને સખત મહેનતની તાકાત પર બધું પ્રાપ્ત કરવાની તક મળશે જે તમારા નસીબમાં પણ લખાયેલ નથી. આગલા ચાલીસ આટલા કલાકો તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે અને આ સમય દરમિયાન તમે જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં તમામ પ્રકારના લાભ મેળવી શકો છો. અમે તમારા લવ લાઈફ, હેલ્થ, બિઝનેસ, કૌટુંબિક જીવન અને બેરોજગારી સંબંધિત બાબતો માટે કેવી હશે તે વિશે વાત કરીશું. આ સિવાય અમે તમને જણાવીશું કે તમારા જીવનમાં કયા ચમત્કારો થવાના છે. તેથી ચાલો આપણે જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ શરૂ કરીએ. કોઈ સુંદર જ નોલેજ આનવાળા કોઈને ખુશ કરવું તે અમારું નિયંત્રણ હોઈ શકતું નથી, પરંતુ કોઈને આંસુ વહેંચવા દેવા માટે તે આપણા હાથમાં છે. જ્યારે તમે તમારા માટે લાયક છો. આશા છે કે તમે ભીડને સમજવા દેશો નહીં કે તમે આ બાબતોને સમજી શકશો. કૃપા કરીને જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમની જેમ અને ટિપ્પણી બઇન્ક્સમાં ઓમ નમઃ શિવાય લખો. હવે વાત કરીએ આગલા ચાલીસ ચાર કલાકમાં તમારી સાથે મોટા ચમત્કાર વિશે. પ્રિય મિત્રો, આગામી ચાલીસ આઠ કલાકોમાં તમારા જીવનમાં મોટો ફેરફાર. દેવીમાં લક્ષ્મીની કૃપાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં વાંચવામાં આવશે, જેથી તમારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જાય, કારણ કે તમારા જીવનમાં એક નવો ચમત્કાર બનશે. દેવ અને કર્મના ફળ, શનિ દેવના આશીર્વાદો, તમારા ભાગ્યના તારાઓ ચમકશે. આગામી ચાલીસ ચાર કલાક દરમિયાન આ બંને દેવતાઓની વિશેષ દયા તમારા રાશિના નિશાની પર રહેશે, શનિ પર રહેશે. દેવનો શશ યોગ અને મહાદેવીનો શુભ યોગ તમારી કુંડળીમાં શુભ બની ગયો છે. તમને કલાયગનો સૌથી મોટો સારા સમાચાર મળશે.
આ સમય દરમિયાન તમને ઘણા ફાયદા અને મોટી સફળતા મળશે. આ સમય તમારા માટે કલ્યાણનો શ્રેષ્ઠ અને નસીબદાર સાબિત થશે. આ તકનો સંપૂર્ણ લાભ લેવા માટે તમારે અંત સુધી જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જોવો પડશે, કારણ કે આમાં અમે તમને ખુશખબર વિશે જણાવીશું કે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. પછી અંત સુધી જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જુઓ અને જાણો કે તમે આગળના ચાલીસ આટલા કલાકોમાં કયા સારા સમાચાર મેળવશો. આજે આપણે એક મહત્વપૂર્ણ જ્યોતિષ વિદ્યા કાર્યક્રમની ચર્ચા કરીશું, જેમાં આગામી ચાલીસ કલાકોમાં કુંભ રાશિ માટે એક મોટો અને ક્રાંતિકારી પરિવર્તન આવશે, કારણ કે બ્રહ્માજીનો હુકમ બંધ થવાનો નથી. આ પરિવર્તન દેવી લક્ષ્મીના આશીર્વાદો સાથે બંધ નહીં થાય અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ આ સમયે ઓટિકલ પરિવર્તન આવશે. તમારા માટે સારા સમાચાર છે જે આ ચાલીસ પાંચ કલાકોમાં તમે પાંચ મોટા અને સકારાત્મક સમાચાર મેળવી શકો છો. આ એક સમય છે જ્યારે તમને સારા સમાચાર મળે તેવી સંભાવના છે, જેના કારણે તમારી ખુશી ત્યાં નહીં આવે. આ જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં અમે તમને આવી મહત્વપૂર્ણ માહિતી આપીશું જે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. આ સમય તમારા માટે નસીબનો ઉદય છે અને તમે ખૂબ મોટો ફેરફાર જોઈ શકો છો. તમારા જીવનને હજી ઘણી સમસ્યાઓનો સામનો કરવો જ જોઈએ. હવે તમારી બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ રહી છે. હા, તમારે સંપૂર્ણ પચાસ કિલો મીઠાઈનું વિતરણ કરવું પડી શકે છે. તમે જે દિશામાં આગળ વધી રહ્યા છો તે દિશામાં તમે પ્રગતિ ચાલુ રાખો છો, કારણ કે તમે તમારા લક્ષ્યસ્થાનની નજીક પહોંચી ગયા છો. સફળતા મેળવવા માટે થોડો સમય છે અને જ્યારે સફળતા પ્રાપ્ત થાય છે ત્યારે લોકો તમારા વિશે વાર્તાઓ કહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા જીવનમાંથી પીડા અને સમસ્યાઓ દૂર કરવા જઈ રહ્યા છે. તમારા જીવનમાં ઘણા બધા ફેરફારો થશે કે તમે હવે માલિક બનશો, નોકર નહીં. આ સમય તમારા જીવનમાં રાજા બનવાનો છે. તમે તમારા સ્વપ્નમાં ક્યારે વિચાર્યું ન હતું તે બધું સાકાર થવાનું છે. તમારા ભાગ્યનો લોક ખોલવામાં આવ્યો છે અને હવે તમને ઘણા ખુશ સમાચાર અને સકારાત્મક ફેરફારો મળશે. જો કે આ જ્યોતિષ પ્રોગ્રામમાં આપવામાં આવેલી મહત્વપૂર્ણ માહિતી સાથે શેર કરવામાં આવી નથી. કોઈ પણ લકિંક કરીને તમારું ઘર કરે છે. આ પ્રોગ્રામ જુઓ, કારણ કે સત્યને જાણવું, જ્યારે તમારા દુશ્મનો તેના વિશે જાણે છે ત્યારે તમારી ચિંતા અને ભૂખની તરસ સમાપ્ત થઈ શકે છે. તેઓને જીવવાનું મુશ્કેલ બનશે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તમને એક મોટી તક આપી છે કે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો, હવે તે આવી ગયું છે. તમારા જીવનમાં હવે તમારા જીવનમાં પ્રેમ શિક્ષણ આવ્યું છે. જો કે સાવચેત રહો, કારણ કે કેટલાક લોકો તમારી સફળતાની વિરુદ્ધ હોઈ શકે છે અને તમારા માર્ગને વિક્ષેપિત કરી શકે છે. જેઓ તમારી દુષ્ટતા ઈચ્છે છે અથવા તમને નફરત કરે છે તેવા શબ્દોની અવગણના કરી શકે છે. ખરાબ લોકો ક્યારેય બદલાતા નથી, તેથી જ તમારે તેમના શબ્દોની કાળજી લેવી જોઈએ નહીં. પ્રિય મિત્રો, જ્યોતિષ પ્રોગ્રામમાં આગળ વધશે, પરંતુ પહેલા જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમની જેમ અને ટિપ્પણી બ ઇન્ક્સમાં લખો. દરેક મહાદેવ, જય બાબા ભોલેનાથ. પ્રિય મિત્રો, આગામી ચાલીસ આઠ કલાકો દરમિયાન તમારી જીભને નિયંત્રિત કરો, કારણ કે આ સમયે તમારા જીવનને લગતી ઘણી ગુપ્ત વસ્તુઓ જો તમે ચાર લોકો વચ્ચે કરી શકો છો. જો તમે બેઠા છો તો પછી તમારા શબ્દોને ગંભીરતાથી હેન્ડલ કરો. આવનારા ચાલીસ આવનારા કલાકો વિશેષ અને મહત્વપૂર્ણ છે, કારણ કે અવકાશમાં ગ્રહોનું સંક્રમણ તમારા જીવનને એક નવું વળાંક આપશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમે આ સમયે ખૂબ જ સુખ અને સમૃદ્ધિની શાંતિ અને સંપત્તિ મેળવી શકો છો. અંત સુધી જ્યોતિષ વિદ્યાનો કાર્યક્રમ જુઓ અને જો તમે માતા રાનીના સાચા ભક્ત છો તો પછી જ્યોતિષ પ્રોગ્રામ લાયક અને ત્રણ વખત ટિપ્પણી બ બોક્સ ક્ષમા કરો. જય માતાડી. પ્રિય મિત્રો, માતા રાનીના સૂત્ર તમારા બધા ખરાબ કાર્યોમાં સુધારો કરશે. જો તમે સાચા ભક્ત છો અને તેમને હૃદયપૂર્વક ધ્યાનમાં લો, આદર આપવો જોઈએ અને જય માતા ડીએ લવ સાથે કહ્યું. આ જ્યોતિષ પ્રોગ્રામમાં અમે ગ્રહ અને તમારા ચંદ્ર રાશિના આધારે વિશેષ માહિતી શેર કરીશું. તમારી કુંડળીમાં બનાવેલા ચાર શુભ યોગને કારણે તમે પાંચ સારા સમાચાર મેળવી શકો છો અને તમારા જીવનમાં એક મોટો ક્રાંતિકારી પરિવર્તન આવશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણા ફેરફારો થવાના છે, જેની તમે લાંબા સમયથી રાહ જોતા હતા. આ સારા સમાચાર તમારા વ્યવસાયિક, પ્રેમ અફેર, એજ્યુકેશન, જોબ અને નાણાકીય પરિસ્થિતિ સાથે સંબંધિત હશે. તમને દરેક ક્ષેત્રમાં લાભો અને ફેરફારો જોવા મળશે. આગલા ચાલીસ ચાર કલાકની અંદર તમને પાંચ ખૂબ સારા સમાચાર મળી શકે છે અને તમે પાંચ મહત્વપૂર્ણ ફેરફારો પણ જોઈ શકો છો. આ સમય તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલવાનો છે અને તમે આનંદથી ખુશ થશો. આ જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમમાં અમે તમારા love life, health, career, business, દૈનિક દિનચર્યા અને અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રોની ચર્ચા કરીશું.
અંતે અમે તમને એક ચમત્કારિક અને માહિતીપ્રદ ઉપાય કહીશું જે તમારું જીવન બદલી શકે છે અને ખામીઓથી છુટકારો મેળવી શકે છે. આજે પૃથ્વી પર પહેલીવાર તે આવા મહાસા યોગ બની રહ્યું છે કે તમારા રાશિના લોકો આવી રહી છે. સારા સમાચાર ખૂબ કલાકો તમારા ભાવિમાં ફેરફાર કરશે અને તમારા નસીબમાં એક નવો કિરણ જાગૃત થશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને નસીબદાર છે. પ્રિય મિત્રો, તમારું નામ ખોલવામાં આવ્યું છે. હવે તમને ખૂબ જ ભયંકર ઘટના બનવાની છે, કારણ કે પ્રિય મિત્રો, આવા ત્રણ દુશ્મનોનું નામ તમારા પ્રિસ્ક્રિપ્શનમાં બહાર આવ્યું છે. પ્રિય મિત્રો, જેની નામ તમારી સંવેદના ઉડશે તે સાંભળીને કાર્ય માટે ચાલો તમને કાર્ય માટે જણાવીએ. આ ત્રણ દુશ્મનો ફરીથી અને ફરીથી હુમલો કરે છે અને તમે સમજી શકતા નથી, કારણ કે આ ત્રણ દુશ્મનો આગળના ભાગથી હુમલો કરતા નથી. હા પ્રિય મિત્રો, તમે એકદમ બરાબર સાંભળી રહ્યા છો. આ ત્રણ દુશ્મનો હંમેશા તમને પાછળના હુમલાઓ સાંભળી રહ્યા છે, જેના કારણે તમે જાણી શકતા નથી તેવા પ્રિય મિત્રો કે આ તે લોકો છે જે તમારા પર હુમલો કરી રહ્યા છે. પ્રિય મિત્રો, માહિતી માટે હું તમને માહિતી માટે જણાવી દઉં, આ ત્રણ લોકો તમારા પર એક મોટું કાવતરું ચલાવી રહ્યા છે. મેલીવિદ્યા તમને મારી નાખવાનો પ્રયાસ કરી રહી છે. પરંતુ પ્રિય મિત્રો, તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, ત્યાં કોઈ જરૂર નથી. હવે હું તમારા માટે સમસ્યાનો સમાધાન લાવ્યો છું. મન તમને બગાડી શકશે નહીં, તમારા એક વાળા નિર્ધારિત કરી શકશે નહીં. હું તમને પ્રિય મિત્રોની બાંયધરી આપું છું. માહિતી માટે હું તમને માહિતી માટે જણાવીશ, ફક્ત ચાલીસ આજુબાજુના કલાકોની અંદર તમે છુટકારો મેળવશો દુશ્મનમાંથી, તમારામાંથી, અને અમે હંમેશા દુશ્મનની રમત સમાપ્ત થઈશું. શરૂઆતથી છેલ્લા પ્રિય મિત્રો, અને તમારા દુશ્મન કોણ છે? તમે તમારા દુશ્મનને કેવી રીતે ઓળખી શકો છો? તમે તમારા દુશ્મનને કેવી રીતે ઓળખી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી વિશે તમે વિગતવાર જણાવી રહ્યા છો. પરંતુ પ્રથમ મિત્રો, હું તમને ગડીવાળા હાથથી લોકોને વિનંતી કરું છું, જો તમે હજી સુધી આ જ્યોતિષ પ્રોગ્રામ માટે લાયક નથી તો પછી આ જ્યોતિષ પ્રોગ્રામને લાયક બનાવો અને નીચેના ટિપ્પણી બોક્સમાં કૃપા કરીને સાચા આદર સાથે દરેક મહાદેવ જય બાબા ભોલેનાથ લખો. બાબા ભોલેનાથની કૃપા હંમેશા તમારા અને તમારા આખા કુટુંબ પર રહેશે. પ્રિય મિત્રો, જીવનમાં પ્રથમ વખત તમારી સાથે ખૂબ જ આશ્ચર્યજનક ઘટના બનવાની છે.
હવે આ ઘટના દુશ્મનના પિતાને રોકી શકતી નથી. પ્રિય મિત્રો, આ ઘટના તમારા જીવનને કમળની જેમ ખીલે છે. હું તમને આ વિશે બાંયધરી આપું છું, પરંતુ પ્રિય મિત્રો, આગલા ચાલીસ આટલા કલાકો સુધી તમારે આ ત્રણ દુશ્મનોથી સાવધ રહેવું પડશે. તમારે આ ત્રણ દુશ્મનો સાથે લડવું પડશે, કારણ કે પ્રિય મિત્રો, ચાલીસ આઠ કલાકની અંદર આ ત્રણ દુશ્મનો એક સાથે છે, તમારા પર હુમલો કરવા જઈ રહ્યો છે. આ ત્રણ મિત્રો સાથે મળીને તમે ખૂબ મોટા પ્રિય મિત્રોને દોષી ઠેરવશો. તમારી ખુશી ફાયર થઈ રહી છે. તેથી પ્રિય મિત્રો, તમારે આ ત્રણ લોકો સાથે ખૂબ કાળજી લેવી પડશે. તમે તમારા માટે રોગનિવારક સાબિત કરશો અથવા જ્યોતિષ વિદ્યા કાર્યક્રમ તમારા માટે. પ્રિય મિત્રો, તમારા માટે આ જ્યોતિષીય પ્રોગ્રામ. પ્રિય મિત્રો, પ્રિય મિત્રો, આગળના બધા ઘટનાઓ વિશે જણાવીએ. તમારા જીવનની બધી ઘટનાઓ વિશે જણાવીએ. તમારા જીવનમાં જે બનશે તે ચાલીસ ચાર કલાકો સતીની માહિતી તમને પ્રિય મિત્રોને કહેશે. માહિતી માટે હું તમને માહિતી માટે જણાવીશ. તમે તમારા જીવનમાં ઘણી મહેનત કરી છે, પરંતુ હજી પણ તમે સફળતા મેળવી શક્યા નથી. જે હકદાર છે સફળતા માટે. પ્રિય મિત્રો, માહિતી માટે હું તમને તે માહિતી માટે જણાવીશ કે તમને સફળતાની ઈચ્છા મળશે અને આજ સુધી સફળતા મળી નથી. છેવટે શા માટે આ તમારી સાથે થઈ રહ્યું છે, જેના કારણે તમને સખત મહેનતનો ફળ મળતો નથી. પ્રિય મિત્રો, તમે ક્યારે કોઈની સાથે ખરાબ કર્યું નથી. હંમેશા ઉપરના લોકોને મદદ કરવી જ જોઈએ. તે વ્યક્તિ તમને મદદ કરે છે કે નહીં, પરંતુ તમે મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિને ચોક્કસપણે મદદ કરો છો, પરંતુ હજી પણ તે હંમેશા તમારી સાથે ખરાબ રહે છે, જેના કારણે તમે અત્યાર સુધી તમારા જીવનમાં સફળ થઈ શક્યા નથી. તો પછી આનું મુખ્ય કારણ શું છે કે કોઈએ તમારા કુલ દેવતાને બાંધી દીધી છે અથવા કોઈએ તમારા પૈસા આપ્યા છે, વિરુદ્ધ બંધાયેલ છે, જે તમને સખત મહેનત અનુસાર ફળ મળતું નથી અને તમે આગળ વધવા માટે સમર્થ નથી. પછી માહિતી માટે ચાલો તમને માહિતી માટે જણાવીએ. ત્યાં એક દુશ્મન છે, તમારી ખુશીમાં અગ્નિ, જે તમારું જીવન બરબાદ કરી રહ્યું છે, જે તમારું જીવન છે. પ્રિય મિત્રો, પ્રિય મિત્રો, તમારે આ ત્રણ લોકો સાથે સાવધ રહેવું પડશે. તમારે આ ત્રણ લોકો સાથે સાવચેત રહેવું જોઈએ. આ ત્રણ લોકો તમને એક સાથે મારવાની યોજના બનાવી રહ્યા છે. તમારી ખુશી આ ત્રણ લોકો તરફથી જોવા મળતી નથી, તેમનાથી આગળ. તેથી આ ત્રણ લોકો તમારા પર કાળો જાદુ કરે છે. તેઓ જીવતા નથી. હવે તમારે પૂર્ણ કરવું પડશે. તે કાર્ય પણ બગડે છે. તે કામ તમારા દ્વારા પૂર્ણ પણ નથી.
આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી.